પૂરી કરો હું માગે પૂરી કરો હું માગે પૂરી કરો હું માગે પૂરી કરો હું માગે પૂરી કરો હમી કરો હમરી માગે પૂરી પૂરી કરો હુંગે પૂરી કરો હાંગે પૂરી કરો હાગે પૂરી કરો પૂરી કરો હું પૂરી કરો હાંગે પૂરી કરો હું માગે પૂરી કરો તમારું નામ ને પરિચય મારું નામ મહેન્દ્ર પટેલ છે અને મારે મંજીપુરા ખાતે નિવાસ છે રહેવાનું છે જી આજે ખાસ ડમ્પિંગ સાઇટ ઉપર તમે જે ધરણા કર્યા છે શું છે વિગત આજે સ્થાન પર બેઠા છીએ સ્થાન પર પાછળ નડિયાદ નગરપાલિકાની હાલમાં મહાનગરપાલિકાની ડમ્પિંગ સાઇટ આવી છે એ સાઇટ પર શું છે લાંબા સમયથી કતરો એકત્ર કરે છે એકત્ર કરીને શું કરે દિવસ દરમિયાન જરા ટ્રેક્ટર ખાલી થયા હોય એ સાંજે સળગાઈ દેવામાં આવે છે એ સળગાવવાથી આજુબાજુના વિસ્તારમાં મંજીપુરા ચોકડી છે મંજીપુરા છે જવાનગર છે આ જીઆઈડીસી છે આ કમળા રોડ છે એ વિસ્તારમાં અનેક ઘરો આવેલા છે તો ત્યાં શું છે કે ધુમાડાથી અતિશય શ્વાસ ના લઈ શકાય એવી સ સ્થિતિ ઉત્પન્ન થાય છે એટલે એનું નિવારણ માટે અનેકવાર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે એ સ્થાનિક પ્રશાસનમાં રજૂઆત કરી છે નગરપાલિકામાં રજૂઆત કરી છે છતાં પશુ જેટલી રજૂઆત કરી બે કે ત્રણ દિવસ સારું રહે વળી પાછું એને સ્થિતિમાં આવી ગયા છે આવું લાંબા સમયથી ચાલી રહ્યું છે તો ધરણા એટલા માટે કર્યા છે આનો કાયમી નિકાલ આ જગ્યા ધુમાડાનો આવે

ઉંમરે મૃત્યુ થયું છે ચોત્રીસ વર્ષની ઉંમરે મૃત્યુ થયું છે આજે જ સવારે સમસંગ યાત્રા છે એને પરિવારવાળા સવારે આવીને ગયા કે શ્વાસ લેવા આના લીધે તકલીફ હતી ભાઈને અને આના લીધે અતિશય તકલીફ થઈ એમાં એનું મૃત્યુ થયું છે અને પરિવારનું કહેવાનું હતું પરિચય મારું નામ વિશાલ પટેલ વનમાળીનગરનો રહેવાસી છું જે વિશાલભાઈ આજે અહીં તમે કેમ હાજર છો અને શું સમસ્યા છે સમસ્યા એ છે કે નડિયાદ નગરપાલિકા નડિયાદ મહાનગરપાલિકાનો જે કચરો છે અહીંયા ડમ્પિંગ સાઇટ નડિયાદની અંદર ઠલવાય છે અને એ ઠલવાતા કચરામાં આગ લગાડવામાં આવે છે એવા અમને સંકેતો મળ્યા છે છતાં પણ એ નગરપાલિકા દ્વારા કોઈ પરિણામ ધન્ય કોઈ પ્રયત્નો કરવામાં આવતા નથી એ ધુમાડાને રોકવા માટે કરીને અને એનાથી જે અસહ્ય પીડા થાય છે અહીંયા રહેવાતા રહેવાસીઓ જે લોકો રહે છે નાના છોકરાઓ વૃદ્ધો એ બધાને જે તકલીફો પડે છે એ તકલીફોનું નિવારણ કરવા માટે કરીને અત્યારે અમે ભેગા થયા છીએ કારણ કે વારંવાર ફોનથી રજૂઆત કરવાથી એ લોકોને કોઈ જાતનો ફરક પડતો નથી આજે તમે ખાસ બેઠા છો કેટલા કલાક છે જ્યાં સુધી અમને સંતોષકારક પરિણામ દેખાશે નહીં કે ચાલો આપ નગરપાલિકા દ્વારા સંતોષકારક પરિણામથી અહીં આગળ કામ ચાલુ કરવામાં આવ્યું છે ત્યાં સુધી અમે આ વસ્તુ અહીં આગળ ધરણા ચાલુ રાખવા રાખીશું કેટલા ગામની સમસ્યા છે આજુબાજુના રહેવાસીઓ જેમ કે મંજીપુરા કમળા યોગીનગર જીઆઈડીસી વનમાળીનગર સોસાયટીના તમામે તમામ જીઆઈડીસીથી ડમ્પિંગ સાઇટથી અઢીથી ત્રણ કિલોમીટરનો એરિયા આ આવરી લે છે સાંજના સમયે સાત વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી નોન વિઝિબિલિટી અહીં આગળ થઈ જાય છે પાંચ ફૂટ દૂર પણ વ્યક્તિને કોઈને જોઈ શકાતો નથી એટલો બધો અસહ્ય ધુમાડો અહીંયા થાય છે શ્વાસ લેવામાં કોઈને તકલીફ થતી હોય શ્વાસ લેવામાં અસહ્ય તકલીફ થાય છે છોકરાઓ તો એનામાં વારંવાર પીડાય છે અને અમને અત્યારે જ જાણવા મળ્યું છે કે ભાઈ બાજુના રહેવાસી છે અહીંયા નજીકની ડમ્પિંગ સાઇટની નજીકમાં એક ભાઈનું ચોત્રીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું છે એ વ્યક્તિનું કારણ એવું આ આશંકા દેખાઈ રહી છે કે આ શ્વાસોશ્વાસ લેવાના ન થવાથી જ એ વ્યક્તિનું મૃત્યુ થયું છે